સુરતમાં વકીલને લાત મારવી પીઆઈને ભારે પડી છે. ડીંડોલી પીઆઈને વકીલને લાત મારવા મામલે હાઈકોર્ટે ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. કોઈને એક લાત મારવી કેટલી મોંઘી પડી શકે છે? આ મામલે તમારે સુરતના ડીંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકીને પૂછવું પડે. થોડા દિવસો પહેલા રાત્રિના સમયે પેટ્રોલિંગ સમયે કોઈપણ કારણ વિના નિર્દોષ વ્યક્તિને લાત મારવું પીઆઈ સોલંકીને ખૂબ જ મોંઘું પડ્યું છે. સુરતના વકીલ હિરેન નાઈને કારણ વિના લાત મારનાર ડિંડોલીના પીઆઈ એચ જે સોલંકીને હાઈકોર્ટે ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ સાથે જ હાઈકોર્ટના જજે પણ ટિપ્પણી કરી હતી કે એક લાત કેટલી મોંઘી છે તે પીઆઈને યાદ રહેવું જોઈએ. સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા એડવોકેટ હિરેન નાઈ કારમાં મિત્રો સાથે રાત્રિના સમયે બેઠા હતા, ત્યારે ડીંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી ત્યાં આવી કોઈપણ જાતની પૂછપરછ કર્યા વિના સીધી જ એડવોકેટ હિરેન નાઈને લાત મારી દીધી હતી. આ સાથે જ એટ્રોસિટી થાય તેવા અપશબ્દો બોલ્યા હતા. આ ઘટનાનો વીડિયો પણ બાદમાં વાયરલ થયો હતો. એડવોકેટ હિરેન નાઈએ પીઆઈ વિરુદ્ધ ફરિયાદ નોંધવા ગયા ત્યારે પોલીસ અધિકારીઓ ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો હતો, જેથી એડવોકેટે હાઈકોર્ટમાં અરજી કરી હતી. દલીલ બાદ હાઈકોર્ટે આ કેસમાં પીઆઈ એચ જે સોલંકીને ત્રણ લાખનો દંડ ફટકાર્યો છે. સાથે કોર્ટે જણાવ્યું હતું કે કારણ વિના નિર્દોષ લોકો પર હાથ ઉપાડવો કે લાત મારવી કેટલી મોંઘી પડી શકે છે. ભવિષ્યમાં કોઈ માણસ પર હાથ કે પગ ઉપાડતા લાતના દંડ યાદ આવશે. પોલીસ ભલે દબાણમાં કામ કરે છે, પરંતુ તેનો મતલબ સત્તાનો દુરુપયોગ કરવાની છૂટ નથી. હાઈકોર્ટના જજ નિર્જર દેસાઈએ ચાલુ સુનાવણી દરમિયાન જ ઉચ્ચ પોલીસ અધિકારી પાસે પીઆઈ સામે શું પગલાં લેશો તે અંગે માહિતી મંગાવી હતી. પીઆઈએ વકીલને નાર્કોટિક્સના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી પણ આપી હતી. તેને માફ કરી શકાય નહીં તેવી કોર્ટ દ્વારા નોંધ પણ કરવામાં આવી હતી.